પહેલગામ આતંકી હુમલા બાદ ભારતીય સેના અને સુરક્ષા એજન્સીઓ દેશભરમાં અભિયાન ચલાવી રહી છે, ત્યારે Punjab ની અજનાલા પોલીસે પાકિસ્તાનને ગુપ્ત માહિતીઓ આપનારા બે જાસૂસોની ધરપકડ કરી છે. આ પાકિસ્તાની જાસૂસો અમૃતસરની સેનાની છાવણી અને એરબેઝની તસવીરો અને જાણકારી પાકિસ્તાનને મોકલી રહ્યા હતા.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતીય સેના પૂર્ણ એક્શન મોડમાં આવી ગઈ છે. સૌથી પહેલા દેશમાં હાજર પાકિસ્તાની નાગરિકોને વતન પાછા મોકલવામાં આવ્યા અને હવે દેશમાં રહેલા જાસૂસોની ધરપકડનું અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. રાજસ્થાન બાદ હવે સેનાએ પંજાબમાં મોટી સફળતા હાંસલ કરી છે. અહીં પોલીસે સેનાના આદેશ પર બે જાસૂસોની ધરપકડ કરી. Punjab ની અજનાલા પોલીસે પાકિસ્તાનને ગુપ્ત માહિતી પૂરી પાડવાના આરોપમાં બે જાસૂસોની ધરપકડ કરી લીધી છે. તેમની ઓળખ જિંદર મસીહના પુત્ર ફલકશેર મસીહ અને બલારવાલ ગામના જુગા મસીહના પુત્ર સૂરજ મસીહ તરીકે થઈ છે. પોલીસે બંનેની અટકાયત કરી અને પૂછપરછ હાથ ધરી છે, જેમાં બંને જાસૂસોનું પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ સાથેનું કનેક્શન બહાર આવ્યું છે.
जाएं। ऐसी ही एक इन्फॉर्मेशन हमें मिली जब आ, हमने फलक शेर मसीह और सूरज मसीह, ये दोनों बल्लड़वाल गांव है अजनाला के साथ, ये बॉर्डर के साथ सटा हुआ गांव है, यहाँ के ये दोनों वासी, हमें इन्फॉर्मेशन मिली कि पीआईओज जो पाकिस्तान इंटेलिजेंस ऑपरेटिव्स के साथ ये दोनों टच में थे, ये उनको सेंसिटिव इंस्टॉलेशंस की इंफॉर्मेशन शेयर कर रहे थे और हमने इन दोनों को अरेस्ट किया
પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે બંને જાસૂસો અમૃતસરની સેના છાવણી અને અમૃતસર એરબેઝ સંબંધિત માહિતી એકત્ર કરતા હતા, જે ગુપ્ત માહિતીઓ પાકિસ્તાનને પૂરી પહોંચાડતા હતા. તેમણે અનેક વખત પાકિસ્તાનમાં બેઠેલા તેમના આકાઓ સાથે વાતચીત પણ કરી હોવાની માહિતી સામે આવી. ધરપકડ કરાયેલા આરોપીઓએ અમૃતસરના અનેક વિસ્તારોની તસવીરો પણ પાકિસ્તાનને મોકલી હતી. આરોપીઓ પાસેથી આર્મી કેન્ટોનમેન્ટ અને એરફોર્સ બેઝના ફોટોગ્રાફ્સ પણ જપ્ત કરવામાં આવ્યા છે. પ્રાથમિક પૂછપરછની અંદર તેમણે કબૂલાત પણ કરી છે કે તેઓ આ માહિતી સરહદ પાર બેઠેલા તેમના આકાઓને મોકલતા હતા. આ ગુપ્ત માહિતીનો ઉપયોગ દેશની સુરક્ષાને નુકસાન પહોંચાડવા માટે થઈ શકે છે. હાલમાં સેનાએ પોતાની કાર્યવાહી શરૂ કરી છે અને જાસૂસો પાસેથી તમામ રહસ્યો બહાર લાવવાનું કામ ચાલી રહ્યું છે. આ મામલે બંને જાસૂસોની સામે ઓફિશિયલ સિક્રેટ એક્ટ હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે. આગળની તપાસમાં વધુ મોટા ખુલાસા થવાની પણ શક્યતા રહેલી છે.
है और इनके फोन में से हमें काफी डेटा रिकवर हुआ है जो ये काफी सेंसिटिव इंफॉर्मेशन लीक कर रहे थे पाकिस्तान आईएसआई एजेंसीज को। इनका एक और भी साथी है हरप्रीत, उसके उन्होंने ही इनको दोनों को ये बॉर्डर पार के जो आईएसआई ऑपरेटर्स हैं उनके साथ टच में लेके आए। उसको भी हम अमृतसर जेल से प्रोडक्शन वारंट पे लेके आएंगे। उसके अगेंस्ट ऑलरेडी एक एनडीपीएस का कमर्शियल क्वांटिटी केस का एक एफआईआर रजिस्टर्ड है और उसको भी हम लेके आके बारीकी से।
પહેલગામ આતંકી હુમલા બાદથી સેના સતત કાર્યવાહી કરી રહી છે. આ સાથે અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે કેટલાકની પૂછપરછ ચાલી રહી છે. તાજેતરમાં જ રાજસ્થાનમાંથી એક જાસૂસની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસની ગુપ્તચર શાખાના હાથે ઝડપાયેલા આ પાકિસ્તાની જાસૂસની ઓળખ ચાલીસ વર્ષીય પઠાણ ખાન તરીકે થઈ, જે જેસલમેરના ઝીરો આરડી મોહનગઢનો રહેવાસી છે. તે લાંબા સમયથી સેના વિસ્તારના વિડીયો અને ફોટો પાકિસ્તાની જાસૂસોને મોકલતો હતો. બીજી તરફ ભારતીય સેનાએ જાસૂસીના આરોપસર એક પાકિસ્તાની રેન્જરની પણ ધરપકડ કરી છે. આ પાકિસ્તાની રેન્જર રાજસ્થાન બોર્ડર ખાતે ભારતીય સેનાની જાસૂસી કરી રહ્યો હતો. Bureau report, G S T V.